નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં આવનારા પાંચ દિવસમાં ગરમીનો પારો વધશે, જ્યારે બાર અને તેર મેના રોજ સામાન્ય વરસાદ પડી શકે છે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને રાજકોટમાં વરસાદની સંભાવના છે. તો બીજી તરફ ભાવનગર, દીવ, પોરબંદર અને સુરતમાં હીટવેવની આગાહી છે. જીરુની બજારમાં સતત બીજા દિવસે તેજી જોવા મળી રહી છે. જીરું વાયદો વધીને છવ્વીસ હજાર પાંચસોની સપાટીને પાર પહોંચી ગયો. જો નિકાસ વેપારો ચાલુ રહેશે તો ભાવમાં હજી પણ સો રૂપિયાથી બસો રૂપિયાની તેજી આવી શકે છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મોટી મગફળીના તેરસો રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી પંદરસો એકતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો બાવન રૂપિયા સુધી બોલાયો હતો. યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજીમાં અઠ્યાવીસ મણ તલની આવકો નોંધાઈ હતી. સફેદ તલનો ભાવ છવ્વીસો રૂપિયાથી લઈને સત્યાવીસો રૂપિયા સુધી નોંધાયો હતો. કાળા તલનો ભાવ પચીસો સિત્તેર રૂપિયા સુધી બોલાયો હતો. ટૂંક સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો દ્વારા હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકાશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આભાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.